હર મહાદેવ, કેમ છો બધા મજામાં? નવો બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા ના ને એવી કોમેન્ટ કરી દેજો, સપોર્ટ કરશો. ના મસ્ત મજાની સવાર પડી ગઈ છે, જોઈ લો તમે. તો બ્લોગ ઉતારી નાખ્યો આપણે, શૂટ કરી દીધો. અત્યારે સાડા આઠ જેવું થઈ ગયું. હા, મસ્તની સવાર પડી ગઈ છે, જોઈ લો તમે. આજે તો જેનીશભાઈ જેકભાઈનો બ્લોગ જોઈ છે ભાઈ. કા જેનીશ? જો જેકભાઈનો બ્લોગ જોઈ જેનીશ, મોટા યુટ્યુબરનો. એનો આપણા જેનીશભાઈ સબસ્ક્રાઈબર છે જેકભાઈનો. કા જો છે ને, જો આપણી ચેનલમાં કંઈ કહેવાનું જેનીશ?
લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની અમથી કમેન્ટ કરી દેજો.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જ હશે? તો બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં.
પીવાનો છોડવો છે, જરા કોમેન્ટ કરી દેશો. કોમેન્ટ સાચી કરજો, કહેવાનો છે, કોમેન્ટ કરી દેજો.
જેસીબી જાય છે લઈને તો જો પપ્પા, એને ઓલા છે.
વાગવામાં વાગી ગયા છે સાડા ચાર, સાડા ચાર ને જેનીશભાઈને મકો ફરવા ગયા પછી આવ્યા નથી. બળદ ગાડી આવી ગઈ છે. સાથે આ બ્લોગને પૂરો કરું છું, કારણ કે બહુ લાંબો થઈ જાય. તો બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા ના, એવી કોમેન્ટ કરી દેજો, સપોર્ટ કરશો, સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.